આજે આપણે ગુજરાતી સ્ટાઇલ મુઠિયા બનાવીએ છીએ તેની રેસીપી બતાવું છું. મેં 500 ગ્રામ દૂધી લીધી છે, એને છોલી અને છીણી લીધી છે. છીણ્યા પછી અંદર મેં મીઠું ભેગું કરી અને રાખી દીધું છે, કારણ કે મીઠું ભેગું ના કરીએ અને દૂધી છીણેલી પડી રહે તો કાળી પડી જાય છે, એટલા માટે. હવે હું એની અંદર અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું,
જય શ્રી રામ.
1 ચમચી અજમો, એને હાથથી મસળી અને નાખી દેવાનો, એટલે ટેસ્ટ સારો આવે છે અજમાનો. અડધી ચમચી લાલ મરચું પાવડર. હવે મેં આ ગોળ લીધો છે, સ્વાદ અનુસાર જેટલું ગળ્યું જોવે એ પ્રમાણે આપણે અંદર ગોળ નાખીશું. મેં આદુ, લસણ ને મરચાંની પેસ્ટ બનાવી છે, તે પેસ્ટ અંદર નાખીશું.
કેટલી છે એ બી કહી દો.
એની મેં 10-15 કળી લસણ લીધું છે, 8થી 10 લીલા મરચાં લીધા છે અને એક ટુકડો આદુનો લીધો છે. હવે મેં એક બાઉલ ધાણા લીધા છે. ધાણાનો ટેસ્ટ મુઠિયામાં સરસ લાગે છે એટલા માટે વધારે મેં ધાણા લીધા છે. હવે એને બરોબર મિક્સ કરી લઈશું. પછી મિક્સ થઈ ગયા પછી આપણે અંદર 2 પરી જેટલું મોન માટે તેલ નાખીશું. તેલ નાખ્યા પછી એને બરોબર મિક્સ કરી લેવું. દૂધીમાં મસાલો કરી અને પછી લોટ નાખવાથી જેટલું પાણી દૂધીમાં છૂટવાનું હોય એટલું છૂટી જાય છે. એ પછી આપણે લોટ નાખીએ તો જેટલો લોટ હમાય એટલો જ થાય ને લોટ સરસ બંધાય છે. અને ડાયરેક્ટ દૂધીમાં લોટ નાખીને મસાલો કરીએ છે તો લોટ બહુ ઢીલો થઈ જાય છે અને મુઠિયા વાળી અને આપણને મૂકતા ફાવતા નથી. બાઉલ આપણે કણકી કોરમાનો લોટ લીધો છે. બાઉલ ઘઉંનો કપરો લોટ લીધો છે, જે આપણે લાડવા બનાવવામાં વાપરીએ છીએ એ લોટ લેવાનો છે. બંને લોટ નાખી અને બરોબર મિક્સ કરી લેવાનું છે. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે એને અડધો કલાક માટે રેસ્ટ આપવાનો છે, એટલે કણક બરોબર પલળી અને તૈયાર થઈ જાય. હવે આપણે એને ઢાંકી દઈશું. મેં આ મુઠિયા મૂકવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આપણું પાણી ગરમ થઈ જવા આવ્યું છે, એટલા માટે મેં આ થાળીને તેલ ચોપડી હવે હું આ સ્ટીમરમાં મૂકીશ. થાળી ગરમ થાય પછી આપણે મુઠિયા મૂકવાની શરૂઆત કરવાની છે, ને તો મુઠિયા નીચે ચોંટે નહીં.
થાળી મૂકીને 5 મિનિટ આવી રીતે ઢાંકી દેવાનું, એટલે આપણી થાળી ગરમ થઈ જાય પછી મુઠિયા મૂકવાના. જો હવે આપણો લોટ પણ પલળી અને સરસ થઈ ગયો છે. જો આપણી થાળી બરાબર ગરમ થઈ ગઈ છે. હવે આપણે મુઠિયા મૂકીશું. ગરમ થાળી કર્યા પછી આપણે મુઠિયા મૂકીએ તો મુઠિયા થાળીમાં ચોંટતા નથી. જો હવે આપણો વળકો વળી ગયો છે અને હવા થઈ જાય એટલે બીજો થડ મૂકવાનો. હવે એને ઢાંકી અને 20 મિનિટ પછી તૈયાર થઈ જશે આપણા મુઠિયા. હવે આપણી 20 મિનિટ થઈ ગઈ છે, આપણે મુઠિયા જોઈ લઈએ કે થઈ ગયા છે કે નહીં. જો આપણા મુઠિયા સરસ તૈયાર થઈ ગયા છે.
ચાલો તો હવે આપણે મુઠિયાનો વઘાર કરી લઈશું. એના માટે સૌપ્રથમ આપણી મોટી 3 ચમચી તેલ, એમાં થોડી રાઈ નાખીશું અને રાઈ તતડે ત્યારબાદ હવે એની અંદર આપણે તલ નાખીશું, જે 2થી 3 ચમચી સુધી લઈ શકાય છે. એને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે લસણના ટુકડા ઝીણા ઝીણા કરી અને ત્યારબાદ તેમાં એડ કરીશું. લસણ આપણે પોતાની અનુકૂળતા અનુસાર વધારે કે ઓછું નાખી શકાય છે. અહીંયા અમારા ઘરે લસણ થોડું વધારે ખવાય છે, એના માટે અમે અહીંયા વધારે નાખ્યું છે. લસણ બરાબર શેકાઈ જાય એટલે એમાં એક નાની ચમચી હિંગ અને લાલ મરચું કાશ્મીરી એડ કરીશું, જે મેં અહીંયા નાની 2 ચમચી લીધું છે. બંને બરાબર મિક્સ થઈ જાય અને તેલમાં બરાબર શેકાઈ જાય ત્યારબાદ હવે ઝીણા સમારેલા મુઠિયા આપણે લઈ લઈશું. એને પેનમાં એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. ચાલો તો હવે આપણા મુઠિયા થઈ ગયા છે રેડી, તો એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગુજરાતી સ્ટાઇલ મુઠિયા. અને અગર તમને અમારો Video પસંદ આવી રહ્યો છે તો અમારી ચેનલને લાઈક કરો, બધા સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. એની સાથે સાથે અમારા કોમેડી Video પણ જોજો. Thank you.